તારું અસ્તિત્વ, તું અહીં કેમ છે? તારા જીવનની પાછળ કોઈ ઉદ્દેશ છે કે નહીં? તારા જન્મનો આધાર ફક્ત તારા માતા પિતાનું મિલન છે કે એ પાછળ કંઈક ઊંડું કારણ છે? આ પ્રશ્નો જ્યારે અંતરમાં ઊભા થાય છે ત્યારે તેનાથી દૂર ન જાઓ. આ પ્રશ્નો ક્યાંક તને તારી નજીક લાવવા ઈચ્છે છે. આજે આપણે વાત કરીશું એવા મહાકાવ્યની જે સાંભળવામાં સીધું લાગે છે, પણ સમજવામાં જીવન લાવી દે એવું ઊંડું છે. તત્વમસીનું રહસ્ય. સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટઃ મતઃ સ્મૃતિર્જ્ઞાનમ પોહનમ ચ. દરેક દિલમાં વસેલા શ્રી કૃષ્ણને મારા વંદન. આ છે તમારા અંતરના દરવાજા ખોલવાની યાત્રા. અહીં વાત કરીશું મનના આંચળે છુપાયેલા તત્વની, જીવનને સરળતાથી નહીં પરંતુ અધ્યાત્મથી જીવવાની. આ છે Tatvamasi, Voice of Shubh. તું જ પરમ સત્ય છે. આપણે બધા જીવનભર ઢોલ વગાડીએ છીએ. માતા પિતા, દીકરો દીકરી, મિત્રો, સગાવહાલા, રૂપિયા, મિલકત, હોદ્દાઓ, પણ એ બધું તો દેહના સ્તરે છે. શું એવું કંઈ છે જે જન્મથી પણ પહેલાં હતું અને મરણ પછી પણ રહેશે? ભગવદ્ ગીતા કહે છે, ન જાયતે મ્રિયતે વા કદાચિત નાયમ ભૂત્વા ભવિતા વા ન ભૂયઃ અજો નિત્યઃ શાશ્વતો અયમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. એટલે કે આત્મા ન જન્મે છે, ન મરે છે, ન ક્યારેય ઉદ્ભવે છે, ન ક્યારેય નષ્ટ થાય છે. આ શાશ્વત છે, અવિનાશી છે. શરીર નાશ પામે પણ આત્મા ક્યારેય નાશ ન પામે. આમ આત્મા બધું જીવંત રાખે છે, છતાં પોતે અદૃશ્ય રહે છે. ઘણા લોકો વિચાર કરે કે તું એ જ છે એટલે શું? ભગવાન છું એ? નારાયણ છું એ? પણ સાચી વાત એ છે કે આપણે આપણું મૂળ ભૂલી ગયા છીએ. આપણું આખું જીવન બહારના પદાર્થોની પાછળ વહી જાય છે. નામ, પૈસા, ઓળખાણ, સંબંધો, પણ અંદર રહેલું હું કોણ?
તે ખાલી પ્રશ્ન બનીને રહે છે. એકવાર એક વિદેશી સાધક ભારત આવ્યો. એણે ઘણા મંદિરો, તીર્થો અને ગુરુઓના દર્શન થયા. અંતે એક વૃદ્ધ સંન્યાસી પાસે આવીને પૂછ્યું, મારા અંદર શાંતિ કેમ નથી? મેં બધું મેળવ્યું, છતાં અંદર એક ખાલીપો છે. એ સંન્યાસીએ હસીને માટીનો ઘડો લીધો અને એને પાણીથી છલોછલ ભર્યો. પછી સાધકને પૂછ્યું, હવે આમાં વધુ પાણી ઉમેરીશ તો શું થશે? સાધકે જવાબ આપ્યો, ઢોળાઈ જશે. થોડું પાણી ધીમેથી કાઢ્યું અને કહ્યું, જ્યાં સુધી તું તારા અંદર બધું જ ભરવાનું રાખીશ, અનુભવો, તર્ક, આકાંક્ષા, ઈચ્છા, ત્યાં સુધી તું ખુદ તને ઓળખી શકીશ નહીં. તને ખાલી થવું પડશે. તુજમાં તું એ જ છુપાયેલો છે. એ શાંતિ, એ સુખ, એ આનંદ જે બહાર શોધી રહ્યો છે એ તારા જ અંદર છે. તત્વમસિ એ સાધારણ વાક્ય નથી, એ તો સમગ્ર ઉપનિષદનો સાર છે. જ્યારે શિષ્ય ગુરુને પૂછે કે હું કોણ છું, આ સમગ્ર તત્વ શું છે, ત્યારે ગુરુ ચૂપ રહી જાય છે. શાંતિ જ એક તત્વ છે જે શબ્દોથી સમજાવવું શક્ય નથી. જેમ દરિયાનું ઊંડાણ કાગળના નકશા પર બનાવી શકાતું નથી, એમ તત્વ પણ ભાષાથી, વ્યાખ્યા દ્વારા સમજાવવાનું નહીં, પરંતુ અનુભવવાનું છે. એટલે ઉપનિષદ કહે છે, તત્વમસિ, તું એ જ છે. એ કોણ છે એ સમજવા કરતાં તું કોણ છે એ ઓળખવું વધુ મહત્વનું છે. કારણ કે જ્યારે તું તારા અંદરના પરમ સ્વરૂપને ઓળખે છે, ત્યારે તું જાણે છે કે એ તત્વ તારી અંદર હંમેશાથી છે. જો તત્વ કોઈ ચોક્કસ સ્થળ પર હોય તો શોધવું સહેલું હોય, પણ જો એ તારા શ્વાસમાં છુપાયેલું હોય, તારા વિચારોની વચ્ચે હળવે વહેતું હોય, તારા હૃદયમાં શાંતિના ખૂણામાં વસેલું હોય, તો એ શોધવા તારે તારા અંદર ઉતરવું પડશે. વેદોમાં બહુ ઓછા શબ્દ છે, પણ દરેક શબ્દની ઊંડાણ ભારે છે. એક સૂક્ત છે, યેન તુ જ્ઞાતમ સર્વજ્ઞાતમ ભવતિ. જેને જાણીને બધું જ જાણી શકાય એ તત્વ તું છે. અને તત્વમસિ એટલે તું એ તત્વ છે. તું એટલો નાનો નથી જેટલો તારો અનુભવ તને દેખાડે છે. તું માત્ર દેહ નથી, તું એ છે જે સત્ય, ચેતન અને આનંદ રૂપ છે. એ જ ત્રણ તત્વ છે, સત્યમ, ચિતમ, આનંદમ, જેને બ્રહ્મ કહેવામાં આવે છે.
હવે તું કહેશે, મને તો દેખાતું નથી, હું તો ફક્ત મારું મન, દેહ અને વિચાર જ જાણું છું. એ સાચું છે, પણ જેમ પડછાયાને જોવાથી મનુષ્યને ઓળખી શકાય નહીં, પણ પડછાયાની હાજરી એના હોવાનો ઈશારો આપે છે, તેમ જ તત્વ સીધું દેખાતું નથી, પણ દરેક અનુભવ, દરેક શ્વાસ, દરેક જાગૃતિ એ તત્વના હોવાની સાક્ષી આપે છે. એમ તું પણ છે. તું જાતે જાણવાનો પ્રયત્ન કર. એકાંતમાં, મૌનમાં તું તારા અંદર જો. તારા અંદર જે તું છુપાવતો હોય છે એ તારું સાચું સ્વરૂપ નથી. તારા અંદર જે હંમેશા હાજર છે એ તું છે. તત્વમસિ એ વાત નથી કે તું ભગવાન બની જાય. તત્વમસિ એ છે કે તું જે સાચે છે એ ઓળખી લે. જ્યાંથી તું આવ્યો છે ત્યાં પાછો ફર. એ શ્રદ્ધાની યાત્રા છે, ભક્તિનો માર્ગ છે અને એનો અંત છે શાંતિ. કારણ કે એકવાર તું તારા અંદરના તત્વને ઓળખી લે, પછી પૂછવાનું કંઈ રહેતું જ નથી. પછી રહે છે તો ફક્ત મૌન, પ્રેમ અને એક સહજ અનુભવ. તું એ જ છે. યજુર્વેદ કહે છે, યો વેદાદૌ સ્વરઃ પ્રોક્તો વેદાંતત ચ પ્રતિષ્ઠિતઃ તસ્ય પ્રકૃતિલીનસ્ય યઃ પરઃ સ મહેશ્વરઃ. જે તત્વ બધાથી પહેલાથી હાજર છે, જે તત્વ આખા શાસ્ત્રના તળે છે અને જે તત્વ આખી દુનિયા ખતમ થઈ જાય ત્યારે પણ રહે છે, એ જ સાચું તત્વ છે. એ પરમ છે. એ તત્વને જ તું શોધી રહ્યો છે અને એ તત્વ ન કોઈથી બને છે, ન નાશ પામે છે. એ તત્વને જો તું ઓળખી લેવે તો તને બધું જણાય છે. અને આ તત્વ કોઈ બહાર નથી, તારા અંદર જ છે, જેને પામવા માટે તું જન્મ્યો છે. તું કોઈ દેવી દેવતાનું સ્વરૂપ નથી, તું તત્વનો અંશ છે, એટલે તું એ જ છે. એમ કહી શકાય કે જેમ લોહીમાં હિમોગ્લોબિન બધાને હોય છે, એમ તારી અંદર પણ પરમાત્માનો અંશ છે. બસ તારે એને ઓળખવાની દ્રષ્ટિ ખુલવાની બાકી છે. આજનો આધુનિક માનવી વિચારે છે, મારે નોકરી છે, મારે પરિવાર છે, મારું જીવન છે, મને અધ્યાત્મ માટે સમય નથી. પણ સાચો સાધક એ છે જે જીવનની જ ચાલમાં અધ્યાત્મ શોધે છે, જે ભોજન બનાવતી વખતે ભગવાનના ભાવમાં હોય છે, જે વાહન ચલાવતી વખતે પોતાને એક યાત્રિક માને છે અને જે માણસના હૃદયમાં એ સમજાય છે કે હું માત્ર દેહ નથી, હું આત્મા છું.
તત્વમસિ એ વાક્ય છે જ્યાં તું એટલે તારું સાચું સ્વરૂપ, દેહ નહીં, આત્મા, અને એ એટલે પરમ તત્વ, ઈશ્વર, અને છે એ સંમતિ છે કે એ બંને જુદા નથી. એકદમ સરળ રીતે સમજીએ, જેમ દરેક નદીના પાણીનો સ્વાદ અલગ અલગ હોય છે, પણ સૌનું સ્ત્રોત સમુદ્ર છે, એમ દરેક જીવની યાત્રા જુદી જુદી હોઈ શકે, પણ સૌનું તત્વ એક જ છે. ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે, સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટઃ મતઃ સ્મૃતિર્જ્ઞાનમ પોહનમ ચ. હું દરેકના હૃદયમાં વસેલો છું, માત્ર સમજવાનો છે, અનુભવવાનો છે. જ્યારે તું તારા મનને શાંત રાખે છે, જ્યારે તું તારા અહંકારથી અલગ થવા માંગે છે, જ્યારે તું માત્ર પ્રાર્થનામાં જ નહીં પણ પ્રણયમાં પ્રવેશ કરે છે, ત્યારે તું પરમ તત્વને અનુભવવા માંડે છે અને એ જ ક્ષણે તું આત્મજ્ઞાન તરફ આગળ વધે છે. તારું ઊંડાણ તને એવું કહે છે, તું એ જ છે, તું પરમ તત્વનો અંશ છે. અંતે તત્વમસીના શબ્દો તને ઓળખાણ આપે છે, તું કશું અલગ નથી, એ તત્વ છે, અનંત પ્રકાશ છે, શાંતિ છે, ભક્તિ છે, તું એ જ છે. ફરી મળીશું આવી જ પ્રેમ, ભક્તિ અને અધ્યાત્મની વાતો સાથે. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. રાધે.